સાવરકુંડલા તાલુકાની મુખ્ય સહકારી મંડળીઓની વાર્ષિક સામાન્ય સભા અને સહકારી સંમેલન. કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદ દ્વારા પંચાયત અને સ્થાનિક સ્વરાજ્યની મદદથી સરકારની વિવિધ યોજનાઓને ગ્રામ્ય સ્તરે લઈ જઈ સરકાર દ્વારા આત્મનિર્ભર ભારત અને સમૃદ્ધિના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને સાકાર કરવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લા સહકારી બેંકના પ્રમુખ રસિકભાઈ ભીંગરાળિયા, લીલિયા તાલુકા સહકારી સંઘના પ્રમુખ બાબુભાઈ ગામતે અભિનંદન પાઠવ્યા હતા. ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા, એપીએમસી ચેરમેન દીપકભાઈ માલાણી, જયંતિભાઈ પાનસુરિયા, ભાવનાબેન ગોંડલિયા, બાબુભાઈ સાકવાલા, ધીરુભાઈ વાળા ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સંજય વાઘેલા, સમ્રાટ સમાચાર, અમરેલી.